મુંદ્રામાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો. પશ્ચિમ કચ્છ ભુજની લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગેરકાયદેસર રીતે વેચવામાં આવતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપાયો. મુન્દ્રા તાલુકા વિસ્તારમાં એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળેલ કે વવાર ગામના રતન સુમાર બારોટ ગેરકાયદેસર દારૂની હેરાફેરી કરી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે તપાસ કરતા સ્વિફ્ટ કાર અને અન્ય સાધનોની તપાસ કરી કુલ ભારતીય બનાવટનો દારૂ 948 નાની મોટી બોટલો મળી કિંમત રૂપિયા 4,30,944 તથા કાર અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 7,35,944નો મુદ્દામાલ કબજે કર્યો. આ કાર્યવાહીમાં રતન સુમાર બારોટ, ઉંમર વર્ષ 33, રહે વવાર, મુન્દ્રાની ધરપકડ કરવામાં આવી અને અન્ય સંડોવાયેલ ઈસમ ભરત રતન ગઢવી, વવાર, મુન્દ્રાની શોધખોળ હાથ ધરવામાં આવી છે. મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશનમાં કેસ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. Report by Kiran Gori, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.